ખાતે યોજનાર છે જેમાં બે હજાર થી વધુ લોકો સહભાગી થશે અમદાવાદ જિલ્લામાં કુલ ચૌદસો ચોસઠ સ્થળો પર યોગનો કાર્યક્રમ યોજાશે જેમાં અંદાજે સવા ત્રણ લાખ લોકો યોગ કરશે

આ આપ સૌ મિત્રોને ખબર હશે કે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ તરીકે એનું ઉજવણી કરવામાં આવે છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે છ પિસ્તાલીસથી સાત પિસ્તાલીસ સુધી આ કાર્યક્રમની ઉજવણી દરેક કેન્દ્રો પર થવાની છે આખા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર તાલુકા મથક અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ થવાનું છે જિલ્લા કક્ષાના કાર્યક્રમ એસજીવીપી ગુરુકુળ એસજી હાઈવે પર સ્કૂલના પ્રાંગણમાં થવાના છે જેમાં બે હજારથી વધારે લોકો એક સાથે ભેગા થઈને સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ યોગાના અભ્યાસમાં ભાગ લેશે એના સિવાય તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષાએમાં શાળા સુધી આ કાર્યક્રમના આયોજન થવાના છે ગ્રામ્ય વિસ્તારોમાં સ્કૂલ આરોગ્ય કેન્દ્રો પર યોગા દિવસનો કાર્યક્રમ થશે એવી રીતે પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગ દિવસનો કાર્યક્રમનું આયોજન થવાનું છે આખા જિલ્લામાં કુલ ચૌદસો ચૌસઠ જેટલા કેન્દ્રો પર સવા ત્રણ લાખ લોકો વિશ્વ યોગ દિવસમાં અ મા ભાગ લેશે અને આ વર્ષના જે થીમ જે છે વિશ્વ યોગ દિવસ નું યોગા ફોર 1 અર્થ 1 હેલ્થ ગુજરાત સ્વસ્થ ગુજરાત મેધા સ્મિતા મુક્ત ગુજરાત આ થીમ ઉપર જે વિશ્વ યોગ દિવસ નું આયોજન આ વખતે થવાનું છે આ યોગ દિવસ નું જે મુખ્ય ઉદ્દેશ્ય જે આપણે હેલ્થ અને જે મેધા સ્મિતા મુક્ત સ્વસ્થ ગુજરાત ની વાત થાય છે એટલે લોકોમાં એક હેલ્ધી સ્ટાઇલ અને લોકોની સુખાકારી ને હેતુને પ્રમોટ કરવા માટે લોકોના જે હેલ્થ કઈ રીતે સારી થાય અને એક સ્ટાઇલમાં કઈ રીતે લોકો ચેન્જીસ લાવે જેનાથી જેના જેના થકી લોકોને લોકોની એક જાહેર સુખાકારી ઇન્શ્યોર કરી શકાય આ થીમ ઉપર વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે અને એના સાથે સાથે આ યોગ દિવસનું સફળ આયોજન માટે જે સ્વયંસેવી સંસ્થાઓ અ જુદી જુદી સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ આ બધાને એક સાથે અને સિવિલ સોસાયટી બધાને એક સાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ એમાં કરવામાં આવશે આ ઇન્કલુસિવ કાર્યક્રમ થાય જેમાં સ્વયંભૂ લોકો આપના સાથે આ કાર્યક્રમોમાં જોડાય જેથી કે યોગને પ્રચાર પ્રસાર વધારેમાં વધારે થાય અને જન સુખાકારી ઇન્સ્યોર કરી શકાય એના માટે પૂરતા પ્રમાણમાં આપણે જે યોગ નિરીક્ષકો અને યોગા વ્યવસ્થા યોગ બોર્ડ દ્વારા અને આપના રમતગમતના અધિકારીઓ અને સ્કૂલના ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો અને સ્કૂલના બીજા શિક્ષકો મારફત આપને વ્યવસ્થા કરવામાં આવી છે